તો કેમ છો મારા ગુજરાતી મિત્રો? તો આજે આપણે જોવાના છે સોમનાથ મંદિર. એટલે જે વેરાવળ પાસે સોમનાથ મંદિર આવેલું એ નહીં, પણ આ મંદિર રાજકોટ જિલ્લાનું વિંછિયા તાલુકાનું એક ઘેલા સોમનાથ મંદિર તરીકે જાણીતું છે. અને આ શિવલિંગ જ્યારે સોમનાથ ઉપર સંકટ આવ્યું હતું ત્યારે મીનળદેવી અને એક વાણિયો, જેનું નામ હતું ઘેલો, એ શિવજીને પાલખીમાં લઈને ત્યાંથી નીકળી ગયા હતા. અને આ પાલખીની જાણ થતાં મુસ્લિમ રાજાએ પોતાનું સૈન્ય પાલખી પાછળ દોડાવ્યું અને જે જે ગામમાંથી પાલખી પસાર થઈ તે ગામના ક્ષત્રિયોએ યુદ્ધ લડ્યા. અને આ પાલખી સોમનાથથી આશરે અઢીસો કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે જે નદી આવેલી છે ત્યાં પહોંચી અને ત્યાં શિવલિંગની સ્થાપના થઈ. અને આ મંદિરની સામે એક ડુંગર આવેલો છે જ્યાં મીનળદેવીએ સમાધિ લીધી અને આ યુદ્ધમાં ઘેલો વાણિયો પણ મરાયો. ત્યાંથી આ મંદિરને ઘેલા સોમનાથ મંદિર તરીકે ઓળખાય છે અને અહીંયા નદીનું નામ પણ ઘેલો નદી તરીકે ઓળખાય છે. અને જો આ મંદિરની બહારની બજાર જો કંઈક આ રીતની છે. સોમનાથ પાત્રા જો અહીંયા બધું મળે છે આ ટાઈપનું રમકડા છે, વૈદિક સ્ટોર છે. અને જો આ છે શ્યામ આઈસ્ક્રીમ ગોલા. એટલે આ બધું અહીંયા બજારમાં બહાર બધું મળતું જ હોય છે. અને જો આ રીતની બજાર છે. અને જો દૂરથી મંદિર કંઈક આ રીતનું દેખાય છે અને મસ્ત બગીચો છે અને અહીંયા રોકાવા માટે સરસ રૂમ પણ છે. અહીંયા ફુવારો ચાલુ હતો પણ હાલ બંધ છે આ રહી જો. એટલે આ રીતનું મંદિરનું બાંધકામ છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો.